પાટણના.
પાટણનો.
હા.
તમારે કેટલા છોકરા છે?
ત્રણ.
ત્રણ છોકરા છે?
હા.
એટલે કેટલા, મોટો છોકરો ચેવડો હે?
મોટો છોકરો તો મોટો નોકરીને રિટાયર થઈ ગયો.
રિટાયર થઈ ગયો?
હા.
અને તમને નહીં રાખતો?
ના, ના.
કેમ, એનું કારણ શું મન કહો.
હવે આનું કાંચી કરવા તો કોને ખબર, મને કોઈ ખબર નહીં.
પણ ઓય મૂચી ગયો તમને?
હા.
તો ત્રણ છોકરા છે તો એકે છોકરો ના રાખે?
ના, ના રાખી તો જ મૂકી જાય ને.
પણ આવું ચાલે માજી? સાચું બોલજો.
મળવા આવે છે?
ના ચાલે પણ.
મળવા આવે છે, મળવા? ના, કોઈ ચીજ નહીં.
મળવા નથી આવતા.
હા, આ બેન ચિયા ગામના છે? બેન, તમે ચિયા ગામ?
પાટણ, પાટણ.
પાટણના છો. તમારે કેટલા છોકરા?
છોકરા કશું નહીં.
એકે નથી એમ ને? હા, તો તો બરાબર હે. છોકરાને છોડ્યું છે?
ના.
છોડ્યો નથી. હા, તો બરાબર, તો બરાબર. માજી, કયા ગામના?
આમાં મુંબઈ વાલકેશ્વરમાં બાપ દાદાના મંદિર હતું ત્યાં.
અચ્છા.
મંદિર છે. અને પછી કાકાના પણ મંદિર હતા પરેલમાં.
હા, હા.
કાકાને પણ લગ્ન નહીં, ફૂઈને પણ લગ્ન નહીં થયા.
ના, ના, તમારે કેટલા છોકરા છે?
મને તો એક છોકરો છે.
હા, તે છોકરો નહીં રાખતો?
હવે તો કીધું, રાખતો નહીં, એને ધંધો નહીં, કામ ધંધા, એટલા માટે મને પછી ઘરમાંથી કે તમે જાઓ. પછી એક છોકરો
એટલે મેલી ગયો તમને, આવીને મેચી ગયો તો કે બીજા કોઈ મેલવા આયા હતા?
બીજા મૂકવા આવેલા.
અચ્છા, તમારો છોકરો મેલવા નતો આવ્યો?
ના.
અચ્છા.
હવે તો એને નોકરી લાગશે.
છોકરાને નવરાઈ જ નથી.
પછી હું દિવાળી પછી તમને લેવા આવીશ.
અચ્છા, કીધું હે?
હા.
કીધું હે?
હા.
હા, હા, ઠીક છે, ઠીક છે.
અને એને છોકરી છે અને એ છોકરીને બે છોકરા છોકરી છે.
હા, હા, ઠીક છે, વાંધો ન મારી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શાંતિ રહેતી.
માજી, કયા ગામના?
મુંબઈ.
મુંબઈના? એરિયા કયો?
ઝવેરી બજાર.
ઝવેરી બજાર એટલે મલાડ?
પ્રોપર બોમ્બે.
પ્રોપર બોમ્બે.
પ્રોપર બોમ્બે.
તમારે કેટલા છોકરા?
મુંબાદેવીનું મંદિર જોયું છે?
મુંબઈથી ઠેઠ તમે? આ જોયું, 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 મુંબાદેવી.
એ મુંબાદેવી મંદિરની સામે છે.
અચ્છા, અને તમે હવે કેટલા ટાઈમથી રહો છો?
હમણાં મને અહીંયા 2.5 મહિને થયો.
2.5 મહિના. એ કોઈ મેલવા આવ્યું હતું?
ના, હું જૂના ડીસા ગઈ ને ત્યાંથી મને અહીંયા મૂકી દીધું કે તમે.
જૂના ડીસા આવ્યા હતા?
હા.
કોઈ હગુવાલું રહે?
ના, ના, હું સાધુ છું ને.
અચ્છા.
હું જૈન સાધુ છું.
અચ્છા, જૈન સાધુ છો.
જૈન સાધુ.
બરાબર, બરાબર. એટલે અહીંયા આવ્યા, બરાબર, બરાબર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધર્મરામ.
સીતારામ, સીતારામ. તમે ભાઈ ક્યાં ગામના? હે? થરાદના, બરોબર, બરોબર, હા, હા.
એને બોલાતું નથી.
હા, બોલાતું નહીં હોય.
તમે કાકા ક્યાં ગામના? રૂપપુર. એ ચે બાજુ આવ્યું? અચ્છા, તમારે કેટલા છોકરા છે? નથી એકે?
નથી.
છોડિયા નથી? અચ્છા, હા, બરાબર બરાબર બરાબર. સીતારામ સીતારામ. લો, હા, સીતારામ.
તમા ઉભો થા.
ભાઈ, કયા ગામના તમે?
વિશાલો.
ડીસાના હો?
હા.
તે બાજુ રહેવાનું?
વાસણમાં.
અચ્છા, હા. એટલે તમે હોય કેવી રીતે આયા?
મેગી ગયા.
હે?
મેગી ગયા.
મૂકી ગયા.
મેલી જાય તમે?
હવે.
અચ્છા, મંદ મગજ છે એટલે. હા હા હા, બરોબર.
હા.
અને તાર પપ્પા શું કરે છે?
બાબા ઓફ થઈ ગયા.
અચ્છા, હા. કોઈ દિવસ આવે છે મળવા?
બરોબર.
ના ના, કોઈ નથી.
નથી આવતા? તમે કાકા? હે, ડીસાના જ છો? બરોબર. તમારા બાબલા?
બે છોકરા.
બે છોકરા છે. એ છોકરા મૂકી જાય તો બીજું કઈ?
છોકરો નથી.
ના,
એટલે આમ કમાય છે કે આમ કમાય છે? તમે રાખે એવું કમાઈ કઈ કરતા નથી એમ ને?
હમ.
કાકા બીમાર હે બચારા.
હા.
વહુ આવી એટલે વહુ કાઢી લાવે.
વહુ આવી એટલે વહુ કે ના જોવે એમ ને?
એ તો વહુને ન ગમે ના ભાઈ, ન ગમે, ન ગમે.
એવું જ છું કે?
ઘંટો.
હા, તો આવું રહેવાનું તો કાકા શું કરો હવે?
આ ફર્નિચર રહ્યું ને, ઘંટા ફર્નિચર કોઈને ગમતા નથી.
આપણા કિસ્મત. તમે કાકા ક્યાં ગામના?
અમે ડીસાના.
ડીસાના જ છો? નામ નાતી ચેવા?
સોની સોની.
સોની?
હા.
અચ્છા, અને તમારા પપ્પા શું કરે તારે?
મારા ફેમિલી બધા અમદાવાદ રે, મારા ભાઈ ભાભી ને છોકરા બધા અમદાવાદ.
તમે ચમ તાર હોય રહો છો?
અહીંયા મને મૂકી ગયા એટલે કુટુંબ વાળા મૂકી ગયા હતા સેવા કરવા માટે.
અચ્છા.
તમારા જેવા હોય ને ઘરડાઓની તમારા જેવા સેવા કરવા માટે.
તમે સેવા કરો છો હાલ હોય?
કરીએ છીએ.
એટલે શું કામ કરો મને કહો. તમે હોય હોય શું કામ કરો મને કહો હેડો.
ખાવાનું, ખાઈ રમવાનું, મગજ નહીં અને.
જમવાનું. મગજ બરાબર.
હા, બરોબર બરોબર. મન મગજનું છે ને એટલે.
હા.
બરાબર બરાબર બરાબર. તમે કાકા ચિયા ગામના?
રાજપુરના.
રાજપુરના.
ડીસા, ડીસા રાજપુર.
ડીસા રાજપુરના. તમારે નાતી?
ના, ગમ થતી.
અચ્છા, હા, બરોબર બરોબર. તમારે કેટલા છોકરા?
નથી.
નથી છોકરા એમ ને?
હમ.
છોડીએ નથી?
છોડી હતી પણ છોડી હવે
એના સાસુ હા, ઘેર જાય ને.
ઓ, ને ઘેર. હા, ઓ ને ઘેરથી. બરાબર બરાબર બરાબર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય ગુરુ મહારાજ.
જય.
જય ગુરુ મહારાજ. જય.
ગણપતિ બાપજી ઓળખતા હતો.
હે?